કેમ છો? ગુડ ઇવનિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે એકવીસ છ બે હજાર પચીસ અને શનિવારનો દિવસ છે મિત્રો, અને સાંજના લગભગ સાડા પાંચ છ વાગ્યા છે. મિત્રો, આજે બજારની અંદર જે પ્રમાણેની હલચલ ચાલી રહી છે, બજાર ઉપર જાય છે, પાછું નીચે આવે છે. ચોવીસ હજાર પાંચસોથી પચીસ હજાર બસોની રેન્જની અંદર નિફ્ટી છેલ્લા બે મહિનાથી ઉછળકૂદ કર્યા કરે છે, પરંતુ એક લેવલ તોડવાની કોશિશ કરી રહી છે. આ લેવલ ઊંચું હોય કે નીચું હોય, પણ એવા સાત શેર જે તમારી સમક્ષ આપણે રજૂ કરવાના છે, એ સાતે સાત સ્ટોક્સ એમના ક્ષેત્રમાં પારંગત છે. એમાં રોકાણ કરવું કે ન કરવું એ તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને પછી તમારે રોકાણ માટેનું ડિસિઝન લઈ શકાય મિત્રો. બાકી કોઈ પણ દિવસ બજારમાં કોઈ પણ શેર ટોપ પર ચાલતો હોય ત્યારે એની અંદર રોકાણ કરવાથી પહેલાં વિચારવાનું અને જ્યારે એમાં થોડું ડીપ મળે ત્યારે એમાં રોકાણ કરવાનું મિત્રો, ખરું ને? હવે આપણે તમારી સમક્ષ મિત્રો સોના કરતાં પણ અનમોલ, જેમ સોનું મોંઘું છે એના કરતાં પણ અનમોલ, એના જેવા સુપર અને લાંબા ગાળા માટે આપણને કંઈક સારો બેનિફિટ આપી શકે એવા સ્ટોક્સ, ટોપ સેવન સ્ટોક્સ, એટલે કે ટોપ સાત સ્ટોક્સ હું તમારી સમક્ષ આજે રજૂ કરવાનો છું. એ બજારમાં કયા કયા આ સાત સ્ટોક ચાલી રહ્યા છે અને શું ભાવે ચાલી રહ્યા છે, એમના નામ શું છે, કયા ક્ષેત્રમાં કામકાજ કરી રહ્યા છે, આ બધી જ માહિતી આજે તમારી સમક્ષ આપણે રજૂ કરવાની છે. તો આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો. સાતે સાતે સાત સ્ટોક્સ સોના કરતાં જે પણ અનમોલ છે એ સાતે સાત સ્ટોક્સને તમારી ડાયરીમાં લખી રાખજો. ભવિષ્યમાં જ્યારે તમને એમાં ડીપ જોવા મળે ત્યારે તમે એમાં ઇન્વેસ્ટમેન્ટ માટે તૈયારી બતાવજો. અને ઇન્વેસ્ટમેન્ટ પણ શોર્ટ ટાઈમ માટે નહીં મિત્રો, જો લોંગ ટાઈમ માટે તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો આમાં તમને પુષ્કળ બેનિફિટ જોવા પણ મળી શકે છે મિત્રો. હવે આ સાત સ્ટોક્સ કયા છે એના ઉપર આપણે આજે નજર નાખીશું, પ્રકાશ પાડીશું મિત્રો. તો પહેલા નંબરનો સ્ટોક છે મિત્રો C D S L, Central Depository Services Limited.
સીડીએસએલ. મિત્રો, તમને કઈ તમને ખબર ના હોય તો કહી દઉં કે સીડીએસએલનું કામ શું છે. તો સીડીએસએલનું કામ છે કે તમે જે પણ સ્ટોક શેર માર્કેટની અંદર ખરીદો છો એ સ્ટોક્સ ક્યાં રહે છે, આ કોણ સાચવે છે આ બધા સ્ટોક્સ? તો આ સીડીએસએલ સાચવે છે તમારા સ્ટોક્સ. તમે જે પણ સ્ટોક્સની ડિલિવરી લો એ સીડીએસએલ જોડે જાય કે ભાઈ એમ એમના ઘરમાં મૂકી રાખે કે આ રણછોડભાઈના પચાસ શેર રિલાયન્સ એ મૂકી દીધા સીડીએસએલમાં. એક ઘર છે સીડીએસએલ સ્ટોક્સ માર્કેટનું, એની અંદર બધાના સ્ટોક્સ પડ્યા હોય. પછી એ ભાઈ વેચે રણછોડભાઈ પચાસ રિલાયન્સ, ત્યારે પાછા એમાંથી કાઢીને એમને આપી દે, ખરું ને? એટલે સીડીએસએલનો ભાવ છે મિત્રો સોળસો ને પંચોતેર રૂપિયા. આ પણ લાંબા ગાળા માટે ખૂબ જ સારો ગણી શકાય મિત્રો. બીજા નંબરનો સ્ટોક્સ હું તમારી સમક્ષ લઈને આવેલો છું, એનું નામ છે મિત્રો કેફિન ટેકનોલોજી. પહેલાં આ કંપનીનું નામ હતું કાર્વી, કાર્વી હા કાર્વી સ્ટોક બ્રોકર્સ. આનું કામ છે મિત્રો, તમે જે પણ આઈપીઓ ભરો છો, તમે જે પણ મ્યુચ્યુઅલ ફંડ લો છો, આ બધાની સાથે એમનું કનેક્શન છે કે ભાઈ તમારા સ્ટોક્સને કેવી રીતે આ બ્રોકર ફર્મ દ્વારા એને એલોટ કરવામાં આવે, બધું જ અલગ અલગ કામકાજ છે મિત્રો આનું. ફાઇનાન્શિયલી એકદમ તમને કોઈ પણ વસ્તુને શું કહેવાય ડિસ્ટ્રીબ્યુટ કરવી હોય તો એ ડિસ્ટ્રીબ્યુટ પણ કરી આપે છે. એટલે કેફિન ટેકનોલોજીનો ભાવ છે મિત્રો આજે કરંટ ભાવ બારસો ને બોતેર રૂપિયા. લાંબા ગાળા માટે જ્યારે પણ આને ડીપ મળે ત્યારે એડ કરેલા હશે તો લાંબા ગાળા માટે સારા પ્રમાણમાં રિટર્ન આપી શકે છે મિત્રો. ત્રીજા નંબરનો સ્ટોક્સ ઉપર વાત કરીએ મિત્રો તો એ કંપનીનું નામ છે બલરામપુર ચીની. બલરામપુર ચીની જે સુગર કંપની છે પ્લસ બાયોફ્યુઅલ કંપની છે, એટલે કે ઇથેનોલ બનાવવાવાળી કંપની છે, જે પેટ્રોલ ડીઝલની અંદર ટ્વેન્ટી પર્સન્ટ બે હજાર પચીસમાં જે ટાર્ગેટ હતો ઇથેનોલ બેઝ ઇથેનોલ મિક્સ કરવા માટેનો, એ પૂરી કરવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. અને સરકારે જે પ્રોમિસ આપેલું છે કે ભાઈ વીસ ટકા ઇથેનોલ પેટ્રોલની અંદર મિક્સ બ્લેન્ડિંગ કરવામાં આવશે, તો આ ઇથેનોલ કોણ બનાવે છે? તો બલરામપુર ચીની બનાવે છે, સુગર કંપની છે. અને એકમાત્ર કંપની નથી, ઘણી બધી સુગર કંપનીઓ આ ઇથેનોલ બનાવે છે, પણ આ મોટામાં મોટી સારી કંપની છે બલરામપુર ચીની. એટલે પાંચસો ને ચોરાણું રૂપિયાનો એનો ભાવ ચાલી રહ્યો છે. એમાં પણ જ્યારે તમને ડીપ જોવા મળે ત્યારે ત્યારે આ સ્ટોક્સની અંદર તમે રોકાણ માટે વિચારણા કરી શકો છો. પ્રેરિત થઈ જવું જરૂરી નથી. શાંતિથી વિચારવું, સમજવું, પોતાની સૂઝબૂછથી પછી રોકાણ કરવાનું. ચોથા નંબરના સ્ટોક્સ હું તમારી સમક્ષ લાવ્યો છું મિત્રો, ઈઆઈડી પેરી. ઈઆઈડી પેરીનું પણ કામકાજ સેમ જેવું છે મિત્રો, બલરામપુર જે ચીની જેવું સુગરનું કામકાજ છે અને મુરુગપ્પા ગ્રુપ છે, બહુ જબરદસ્ત ગ્રુપ છે અને આનો ભાવ ચાલી રહ્યો છે નવસો ને પંચાવન રૂપિયા. આ પણ ઇથેનોલ બનાવે છે અને ભવિષ્યમાં ઇથેનોલનું વધારે પડતી જરૂરિયાત ઊભી થાય એવું લાગી રહ્યું છે, કારણ કે પેટ્રોલમાં બ્લેન્ડિંગ મિક્સ થશે, વીસ ટકાનો ટાર્ગેટ છે. આ પણ એક બાયોફ્યુઅલ છે, તો આ આનું પણ ભવિષ્યમાં લાંબા ગાળે આમાં વિકાસ થાય એવું લાગી રહ્યું છે મિત્રો. પણ લાંબા ગાળા માટે તમારે જ્યારે ડીપ મળે, છસો પચાસ, સોરી, નવસો પંચાવનનો ભાવ ચાલી રહ્યો છે, જ્યારે પણ નવસોની અંદર તમને જોવા મળે ત્યારે તમે થોડા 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 કરીને તમારા પોર્ટફોલિયોની અંદર ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને એડ કરી શકો છો. બીજું મિત્રો, પાંચમા નંબરનો સ્ટોક્સ હું તમારી સમક્ષ લાવેલો છું, હુન્ડાઈ મોટર્સ. હુન્ડાઈ મોટર્સ નવું લિસ્ટિંગ થયેલું હતું. બજારમાં રોડ ઉપર ગાડીઓ ફરે છે, પેસેન્જર વ્હીકલ બનાવે છે અને અત્યારે તો ઈવીમાં પણ ગાડીઓ હવે બનાવવા માંડી છે. હુન્ડાઈ મોટર્સ જબરદસ્ત, એની બે ત્રણ ગાડીઓ તો તમે નામ સાંભળ્યા હશે, જે પહેલાં પુષ્કળ ચાલી ગઈ, Santro, Hyundai Santro, Hyundai Grand i ten, Hyundai i ten, i twenty, પછી બધી ઘણી બધી મોડલો આવ્યા છે એના, હુન્ડાઈ વેરના, ખરું ને? એટલે આનો ભાવ મિત્રો ચાલી રહ્યો છે બે હજાર ને છ રૂપિયા. કેટલો ચાલી રહ્યો છે? બે હજાર ને છ રૂપિયા. ઘણા સમયથી કન્સોલિડેટ થતો હતો, હવે એણે બે હજારનો બ્રેકઆઉટ આપ્યો છે. એટલે આ સ્ટોક્સ પણ ફ્યુચર માટે, એટલે કે લાંબા ગાળા માટે એક સારું એવું ગ્રોથ બતાવી શકે છે અને આપણને ભવિષ્યમાં સારું એવું રિટર્ન પણ આપે તો નવાઈ ન પામતા મિત્રો. છઠ્ઠા નંબરનો સ્ટોક્સ હું તમારી સમક્ષ રજૂ કરું છું, એનું નામ છે મિત્રો, તમે બધા જાણો જ છો, મારા જે પણ જૂના વીડિયો જોતા હશો તે એમને ખબર હશે, મહારાષ્ટ્ર સ્કૂટર્સ. મહારાષ્ટ્ર સ્કૂટર્સ મિત્રો તેર હજાર આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ ચાલી રહ્યો છે. Auto ancillary company Bajaj group, Bajaj હોલ્ડિંગની બજાજ હોલ્ડિંગ આની પ્રમોટર કંપની છે અને બજાજ હોલ્ડિંગ જે કંપની છે એની આ સબસિડરી કંપની છે મહારાષ્ટ્ર સ્કૂટર્સ. એટલે કંપની ખૂબ સારી છે, સાઉન્ડ છે અને એકદમ મજબૂત પણ છે. એટલે એના ક્ષેત્રમાં, ઓટો ક્ષેત્રમાં એનો પારમ પોતાનો એક મજબૂત પાયો નાખેલો છે મિત્રો. એટલા માટે આ પણ લાંબા ગાળા માટે આની ફેસ વેલ્યુ દસ રૂપિયાની છે અને આની બુક વેલ્યુ સત્યાવીસ હજારની છે. બુક વેલ્યુ કરતાં મિત્રો ઘણો અડધો ચાલી રહ્યો છે, એટલે લાંબા ગાળા માટે આપણને ઊંચું જવાની શક્યતાઓ વધારે છે અને એના કારણે આમાં પણ આપણે ભવિષ્ય માટે રોકાણ કરીશું તો આપણને કદાચ એમાં બે પૈસા મળવાના ચાન્સીસ રહી શકે છે મિત્રો. સાતમો અને છેલ્લો સ્ટોક્સ મિત્રો તમારી સમક્ષ રજૂ કરું છું, એનું નામ છે જીલેટ ઇન્ડિયા. હમણાં મેં તમને થોડા દિવસ પહેલાં પણ મારા વિડીયો જે જોતા હોય એમને મેં આ સ્ટોક્સ કહેલો, દસ હજાર બસો, દસ હજાર ત્રણસો ચાલતો હતો. અત્યારે હાલ નવ્વાણુંસો રૂપિયા ભાવ ચાલી રહ્યો છે, નવ હજાર નવસો. અને એફએમસીજી ક્ષેત્રની ટોપમોસ્ટ કંપની છે, સારી કંપની કહી શકાય અને પ્રેસ્ટિજિયસ કંપની પણ કહી શકાય મિત્રો. જે પણ આપણે દાઢીઓ કરીએ છીએ પોતાની, એ દાઢીઓમાં જે બ્લેડ વપરાય છે અને જે ફોમ વપરાય છે એ ફોમને બધું આ બનાવે છે જીલેટવાળો. એટલે જીલેટ કંપની એની પોતાની એક આગવી ઓળખ છે અને એ કંપની નવ્વાણુંસો રૂપિયાના ભાવે અત્યારે ચાલી રહી છે. જ્યારે જ્યારે એમાં ડીપ જોવા મળે, આ બધા જ શેરો, સાતે સાત શેરોની અંદર મિત્રો, જ્યારે તમને ડીપ મળે ત્યારે ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લાંબા ગાળાના તમે રોકાણકાર બનશો તો તમને સહેજ પણ આમાં ઉણપ નહીં આવે અને તમે તમારી સૂઝબૂછથી જાતે પોતાના રિસ્ક ઉપર આમાં કામકાજ કરવાનું રહેતું હોય છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે અને આવનારું વીક પણ તમારા માટે સારું રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.